નાખો, ચોટાડો, ચોટાડું નહીં, ચોટાડ દઉં.
ચોટાડો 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 ચોટાડો.
હાલે, ચોટાડ દઉં. શું છે ખબર છે તને?
ખબર છે તને?
હા, મને ખબર છે.
દોડ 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 દોડ.
તને ખબર છે શું છે?
હાલ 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 હાલ.
હાલે હાલે, શું છે ખબર છે તને?
આમ સીધો ચાલ.
હા, તો નામ કહી દે એને, કહી દે નામ.
ચોટી જાતું હોય એવું કઈ છે.
હા, પણ શું ચોટી જાય એનું નામ ખબર છે તને?
નામ ભલે ખબર ન હોય પણ મને એનો યુઝ ખબર છે.
ખબર છે શું નામ છે એનું? મને ચોટાડતી હા, ચોટાડતી નહીં, નહીં મારીશ હો હું તને,
આ હિતેશને એકદમ સીધું રાખવાનું કામ છે મારે.
મારીશ હું તને. લે, ચોટાડસતી ખબર નથી પડતી, મારી બાજુમાં ન આવતી. ઓય, માર ખાઈશ. બૂચ મારી એવી ટમેટા, ટમેટા બૂચ મારી એવી
હા, બૂચ નથી માર્યા હો, લીટરે તોડી લીધા છે હાથે હાથે. જોયો, દેશી દેશી.
એમ.
ઓલું મકાઈ માટે ને
કેમાં કેમાં ફોટો રાખ્યો છે?
ફોટો નહીં.
શું મકાઈ નો ને? હા, તો મકાઈ નો રાખશું બીજું શું? આને શું કહેવાય ખબર? આને શું કહેવાય?
તોડી નાખીશ હાવ.
હાથ નહીં, ये हाथ नहीं है, हथौड़ा है.
થોડા સાચી વાત છે.
ये हाथ नहीं, हथौड़ा है, ये हथौड़ा.
હાલો હાલો, કારણ કે ચાર રાખો તૈયાર.
અને ये લીમડો.
ક્યાં કે?
આ લીમડો છે એમ કહું છું, લીંબુડા નહીં,
હા, તો તમે બોલ્યા લીમડો.
લીમડો એમ.
લીમડો તો દેખાઈ રહ્યો.
હા, તો લીમડો, લીમડો એમ કે તો લીમડો આવ્યો એમ. તો ઓડા
લીમડાની છાંયો એટલે છાંયો ઉનાળો.
કેવો
સુપર.
બપોર મજા આવી ગઈ? લીમડા છે, મોજ પડી ગઈ. તો પછી યાર.
થોડા કાળા થઈ જાય.